નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચાસથી લઈને સોળસો પાંચ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને સોળસો બાર રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને સોળસો દસ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો છત્રીસથી લઈને પંદરસો છ્યાસી રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં તેરસો પચાસથી લઈને સોળસો પચીસ રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને સોળસો પચાસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો એકાવન રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસથી લઈને પંદરસો એંસી રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છસોથી લઈને ચૌદસો સત્તાણું રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પંચોતેર રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો પાસઠ રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો એકોતેર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને સોળસો પાસઠ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં બારસો એંસીથી લઈને પંદરસો પંચ્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બારસો એકથી લઈને સોળસો સોળ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી લઈને સોળસો સિત્તેર રૂપિયા ભાવ રહ્યો હતો.